ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા રાજ્યના હવામાનમાં કેટલાક ફેરફારો થવાની આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલે રાજ્યના માવઠા, પવન અને તાપમાનમાં થનારા ફેરફારોની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે હોળી પહેલા રાજ્યના હવામાનમાં અણધાર્યા ફેરફારો થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલ દ્વારા ગ્રહોના ફેરફારોથી રાજ્યના હવામાનમાં પલટાની વાત કરી છે. તેમણે ન્યૂઝ ચેનલ સાથે કરેલી વાતચીતમાં ગ્રહોના ફેરફારના કારણે 25 તારીખથી હવામાનમાં કેટલાક મોટા ફેરફારો થઈ શકે છે. તેમણે ગુજરાતના હવામાન પર ફેબ્રુઆરીના અંત તથા માર્ચની શરૂઆતમાં કેવા પલટા આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં તેમણે કમોસમી વરસાદ અને વાદળછાયું વાતાવરણ ઊભું થવાની આગાહી પણ કરી છે. 25થી 27 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો થઈ શકે છે. જેમાં કચ્છ, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. કચ્છ અને રાજસ્થાન, ગુજરાતના સરહદી પ્રદેશોમાં છાંટા થવાની સંભાવનાઓ છે. આ સાથે 28મી ફેબ્રુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ થવાની શક્યતાઓ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.